હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Godhra દાઉદી વ્હોરા સમાજ દ્વારા સૈફિયા જમાલી હોલ, વ્યોરાવાડ ખાતે તમામ મુસ્લિમ અગ્રણીઓની ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. ગોધરા વ્યોરાવાડ ખાતે દાઉદી વોરા સમાજના અગ્રણીઓએ તમામ મુસ્લિમોની ઇફતાર પાર્ટી રાખવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રમઝાન માસનો રોઝો છોડી સમૂહ ભોજન કર્યું. પવિત્ર રમઝાન માસને લઈને દાઉદી વોરા સમાજના જનાબ મહેલમભાઈ સાહેબ બુરહાની ગોધરા મુકામે ઇબાદત વાસ્તે આવેલ હતા, જેમના માર્ગદર્શનથી ગોધરામાં કોમી એકતા અને શાંતિમય કોમી સુહાસનું વાતાવરણ જળવાઈ રહે તે હેતુથી સમગ્ર મુસ્લિમ બિરાદરો માટે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં જ જનાબ મહેલમભાઈ સાહેબે દેશમાં અમન, શાંતિ, ભાઈચારો ફેલાઈ રહે તેવી દુઆઓ કરવામાં આવી. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો, વોરા સમાજના અગ્રણીઓ ભેગા મળી ઇફતાર પાર્ટીનો આનંદ માણ્યો. અંતે મુસ્લિમ સમાજના અગ્રણીઓએ દેશમાં ભાઈચારો હંમેશા ફેલાઈ રહે, સૌ એકબીજાને હળીમળીને અમન અને સુહાસનું વાતાવરણ જળવાઈ રહે તેવી ઉમદા પ્રતિક્રિયા સાથે આભાર વ્યક્ત કરી કાર્યક્રમનું સમાપન કર્યું.
દાઉદી વોરા સમાજ તરફથી આજે એક મુસલમાન ભાઈઓને સગલાને અહીંયા બોલાવી અને એ લોકોએ અમને જે ઇજન અરજ કર્યું અને અમારું ઇજનને કબૂલ કરી અને આવ્યા. જેમ દેશમાં ભાઈચારા અને એકતાની જેમ એક મિસાલ આપને પૂરી પાડી છે કે સગલા મુસલમાન ભાઈઓ ઇફતારીમાં હાજર રહી અને દેશ દુનિયાને એક સંદેશો પૂરો પાડ્યો છે એમ કે સાથે હળી મળીને રહીએ અને કોમી એકતા આપને બતાવીએ. શેખ સૈફુદ્દીન લાકડાવાલા.
મુસ્લિમીન ભાઈઓ સગલાને શેરુલ્લાહ મુઅઝ્ઝમ રમદાનના મુબારક મહિના મુબારક કરજો ખુદા તાલા. અને દુઆ કરું છું સગલાને બાકી દિનોમાં રોઝા, નમાઝ, બંદગી કરવાની ખુદા ઘણી અને ઘણી યારી આપે. આજના દિનમાં, આજની રાતમાં સગલા યહાં મુસ્લિમીન ભાઈઓ સગલા સાથે મિલીને ઇફતાર કીધું, ઘણી ખુશી થઈ. સગલાના હકમાં દુઆ કરું છું ખુદા સગલાને આ મિસલ હંમેશા ખુશ રાખે, સાથે આપણે હંમેશા મિલતા રહીએ અને જેમ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વાલી હિદાયત દીધી છે, આપની કૌમની ઘણી અને ઘણી તરક્કી થાય. આમ સાથે મિલીને રહેશું તો ઘણી તરક્કી થશે. ખુદા સગલાને ખૈરની જઝા આપે. અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન.